રેલવે સ્ટેશનમાં ભીડ નિયંત્રણ માટે પહેલીવાર ડ્રોન સર્વેલન્સ. સુરતમાં રેલવે સ્ટેશન પર રાત્રિના બાર વાગ્યાથી લાંબી લાઈનો. બંગાળની દુર્ઘટના બાદ સુરક્ષા હાઈ એલર્ટ. દિવાળી, છઠ પૂજા અને આગામી બિહાર ચૂંટણીના માહોલ વચ્ચે સુરતના રેલવે સ્ટેશનો પર માનવ મહેરામણ ઉમટ્યું છે. સુરતમાં રહેતા લાખોની સંખ્યામાં ઉત્તર ભારતના લોકો પોતાના વતન જવા માટે ઉધના અને સુરત રેલવે પ્લેટફોર્મ પર એકઠા થઈ રહ્યા છે, જેના પગલે મુસાફરોની કતારો પ્લેટફોર્મની અંદર અને બહાર સુધી લંબાઈ છે. આ હજારોની ભીડને નિયંત્રિત કરવા માટે સુરત પોલીસે પ્રથમવાર ડ્રોન સર્વેલન્સની મદદ લેવાનું શરૂ કર્યું છે. ઉત્તર પ્રદેશ અને બિહાર તરફ જતા મુસાફરોમાં વતન જવાની એટલી બધી તાલાવેલી છે કે તેઓ ટ્રેનની રાહ જોયા વિના જ રાત્રિના બાર વાગ્યાથી ભૂખ્યા તરસ્યા ટિકિટ અને ટ્રેનમાં પ્રવેશ માટે લાંબી કતારો લગાવીને ઊભા છે. ઉધના રેલવે સ્ટેશન પર ભાગલપુર સ્પેશિયલ અને તાપ્તી ગંગા જેવી ટ્રેનો માટે મુસાફરોની સૌથી લાંબી લાઈનો જોવા મળી રહી છે. ગત વર્ષે એક જ દિવસમાં સાઠ હજાર મુસાફરો એકઠા થતાં ભારે મુશ્કેલી સર્જાઈ હતી. તે જોતા આ વર્ષે પોલીસે સુરક્ષામાં વધારો કર્યો છે. તાજેતરમાં જ પશ્ચિમ બંગાળના વર્ધમાન રેલવે સ્ટેશન પર થયેલી ભાગદોડની ઘટનાને ધ્યાનમાં રાખીને સુરત પોલીસે આ વખતે સુરક્ષા વ્યવસ્થા મજબૂત બનાવી છે. હજારોની સંખ્યામાં એકત્ર થતા મુસાફરોના ક્રાઉડ મેનેજમેન્ટ માટે રેલવે સ્ટેશનની બહાર હોલ્ડિંગ એરિયામાં ખાસ ડ્રોન ઉડાડીને ભીડ પર સઘન નજર રાખવામાં આવી.
આજે અ, ભીડ નિયંત્રણ કરવા માટે કયા પ્રકારનું આયોજન કરવામાં આવે છે મુસાફરો માટે?
यात्रीगण विशेष ध्यान दें।
અ, દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને લાસ્ટ ટાઈમ જે કેઓસની સિચ્યુએશન થઈ હતી તે ફરીથી ન થાય તેને ધ્યાનમાં રાખીને અને જે આપ જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં મુસાફરો દિવાળીના તહેવારોમાં પોતાના વતન જતા હોય છે, તો એવામાં મેનેજમેન્ટ પ્રોપર થઈ શકે એ વસ્તુને ધ્યાનમાં રાખીને સુરત પોલીસ દ્વારા ડ્રોન અને વોકી ટોકી કોમ્યુનિકેશન સિસ્ટમ જેવા અત્યાધુનિક સાધનોનો ઉપયોગ કરીને એક લાઇનબદ્ધ અને એક સિસ્ટમેટિકલી યાત્રીઓનું અ, આવાજાવન થઈ શકે તે માટે અમે અહીં સતત પ્રયત્નશીલ છીએ.
यात्रियों को सुविधा के लिए आज भागलपुर उधना से भागलपुर के लिए विशेष गाड़ी चलाई जा रही है, जिसका number zero nine zero eight one है। ये उधना से चलकर चलथान, व्यारा, नंदुरबार, धरमगांव, अमलनेर, भुसावल, खंडवा, इटारसी, जबलपुर, कटनी, सतना के रास्ते सतना, मानिकपुर, प्रयागराज छिवकी जिसका लक्ष्य है डॉक्टर आरा, पटना, मोकामा, किऊल ये मार्ग के रास्ते भागलपुर को जाएगी।
સૌપ્રથમ તો યાત્રીઓને લાઇનબદ્ધ અહીં બેસાડવામાં આવે છે અને ત્યારબાદ ટ્રેન આવે તે પ્રમાણે એ લોકોને અંદર એન્ટ્રી આપવામાં આવે છે, જેથી કોઈ કેઓસની સિચ્યુએશન ન થાય.
इस गाड़ी में सभी कोच जनरल श्रेणी के हैं। ये गाड़ी अपने निर्धारित समय ग्यारह बज के पंद्रह मिनट प्लेटफॉर्म संख्या छह से रवाना होगी।
ડ્રોનથી સર્વેલન્સ ચાલુ છે કે જેના કારણે કોઈ પણ પ્રકારની સિચ્યુએશન બને છે તો અમે તાત્કાલિક પહોંચી શકીએ અને એક બાજ નજર રાખી શકાય.
इन यात्रियों को भागलपुर की तरफ यात्रा करना है, वे अपना आरक्षित टिकट लेकर प्लेटफॉर्म संख्या छह पर खड़ी गाड़ी में अपना स्थान ग्रहण करें।
ટોટલ કેટલી સંખ્યા હશે આશરે?
હજારોની સંખ્યામાં આવી રહ્યા છે, આપ જોઈ પણ શકો છો.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.